શ્રી કૃષ્ણ. જો આપણે આ ફૂલવાળી બુટ્ટી દોરી લીધી છે, આમાં આપણે પહેલાં દોરી કાઢવાની છે, પછી આ પાન બનાવવાના છે અને પછી ફૂલ બનાવવાનું છે. સાત નંબરની સોય પરોવી લીધી છે અને ડોલીનો દોરો પરોવ્યો છે અંદર. આવી રીતના અહીંયાથી આપણે સાંકળી પાડતી આવવાની છે. અહીંયા સોય નાખી, આવી રીતે અવળો અહીંયા ટાંકો લેવાનો છે, એક દોરો ખેંચી લેવાનો છે નીચે. હવે આપણે નીચેથી દોરો કાઢવાનો છે, સોય પાછી અહીંયા દોરાની વચ્ચે આવી રીતે, અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે આપણે આખી સાંકળી પાડવાની છે આખી દોરીમાં. જો એટલે સાંકળી પાડતા હોઈએ એવી રીતના ડિઝાઇન થતી જશે. જો આમાં વચ્ચે આપણે સોય કાઢવાની દોરાની, આવી રીતે દોરાની વચ્ચે સોય કાઢો એટલે આપણે સાંકળી પડતી હોય એવી ડિઝાઇન પડશે આમાં એ દોરીમાં. એકદમ નવી ડિઝાઇન છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાય. તમને જ્યાં ના સમજાય ના તમારે કમેન્ટ કરી દેવાની. હું આખો વિડીયો જોવાનું શું કામ કહું કે તમે આખો વિડીયો જોવો અને સમજો, પછી તમે આખો વિડીયો ન જોવો તો તમને સમજાય નહીં. જો આમાં આપણે કેવી ડિઝાઇન પડતી જશે, સાંકળી પડતી હોય એવી. આપણે આખી દોરી આવી રીતે કાઢવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવા નવા વિડીયો બહુ બધા ચેનલમાં છે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. ચટુકલું પહેલાં તમારે બાવળિયો શીખવું હોય તો ચટુકલું શીખવાનું. આપણે એક નાનું ચટુકલું છે બનાવેલું, પહેલાં એ શીખવાનું કેવી રીતના બાંધવાનું અને પછી એમાં કેવી રીતના હાલવાનું. તમારે બાંધવામાં ક્યાંય ભૂલ ના આવે તો હાલવામાં. દોરી સરસ મજાની નીકળી ગઈ. હવે આપણે પાન શરૂ કરવાનું છે. અહીંયાથી આપણે પાન ભરવાનું શરૂ કરશું. આપણે અહીંયા સોય કાઢી નાખી, એટલેથી આપણે અહીંયા સોય કાઢીશું વચ્ચે. અહીંયા સોય કાઢી અને એવડો ટાંકો લઈ લેવાનો છે. હવે અહીંયાથી આ બાજુ આવી જ રીતે બંને બાજુ ટાંકા લેતા જવાના છે. હવે અહીંયાથી ટાંકો લઈ અને આ બાજુ અહીંયાથી ટાંકો લેવાનો છે હવે, અને આ સાઈડ આપણે સોય કાઢવાની છે. આવી જ રીતે આખું સરસ મજાનું પાન કરવાનું છે આપણે. અહીંયાથી ટાંકો લીધો ને અહીંયા સોય કાઢવાની છે. આ બાજુ કાઢીશું હવે. આવી રીતે બંને બાજુ સોય કાઢીને આખું પાન પૂરું કરવાનું છે આપણે. હું આખો વિડીયો જોવાનું શું કામ કહું કે જો આવી રીતના આપણે વચ્ચે વચ્ચે સ્ટીપ આપતા હોય માહિતી કે આવી રીતના જો અહીંયાથી આપણે ટાંકો લીધો તો અહીંયા કાઢવાનો છે. આવી રીતે દોરો થોડો આમ તેમ થાય તો સોયની મદદથી આવી રીતે સરખો કરી લેવાનો. જો આવી રીતના થોડું સોયથી ઊંચો કરી લેવાનો અને સરખો કરી લેવાનો. આવી રીતના જો અહીંયા સોય કાઢી અને અહીંયા નાખવાની છે અને અહીંયા કાઢી અને આ બાજુ નાખવાની છે. એટલે વચ્ચે એવી ડિઝાઇન પડતી જશે. જો અહીંયાથી આપણે એકદમ સરસ મજાની લીટી પડતી જશે આખા પાનમાં. તો આપણે ચીરેલું પાન હોય એવી રીતના પાન થશે આપણું આખું. અહીંયાથી લઈ અને અહીંયા કાઢવાની છે સોય.
એટલે તમે આખો વિડીયો જોવો તો તમને સમજાય કે ક્યાંથી ક્યાં સોય કાઢે છે. પછી તમે જરાક આપણે બે ટાંકા લીધા હોય તમે જોઈને એમ કહો કે મને સમજાઈ ગયું છે, પછી તમે પાન કરવા બેસો ત્યારે તમને સમજાય નહીં કે હવે કેવી રીતના કરવાનું હતું, એમનું હતું એવું તો આપણેથી પાન થયું નહીં. એટલે તમે આખો વિડીયો જોવો અને સમજો પહેલાં, અને પછી તમે કરવાનું સ્ટાર્ટ કરી શકો. આમ સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે આ નાના ફૂલ બનાવવાનું છે. ફૂલમાં કેવી રીતના કરવાનું છે છેલ્લે સુધી વિડીયો જોજો. જે આ પાનમાં આપણે એક ડિઝાઇન કરવાની છે, આ વચ્ચે જે ખાલું છે એમાં, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો અને આખો જોજો. આવી રીતે અહીંયાથી અહીંયા સુધી ટાંકો લેવાનો છે આપણે એક. ત્રણેય પાનમાં આવી રીતના ટાંકા લઈ લેવાના છે. અહીંયા સોય નાખી, અહીંયા પણ આપણે ટાંકા લેવાના છે એક એક નાનો નાનો. અહીંયાથી સોય નાખવાની છે ત્રણેયમાં અને અહીંયા કાઢવાની છે. જો આ ટાંકાની બાજુમાં સોય કાઢી અને અહીંયાથી આપણે સોય નીચેથી જવા દેવાની છે અહીંયા સુધી. હવે અહીંયાથી આ દોરાને આવી રીતના સોઈને આંટી લઈ અને ખેંચી લેવાનો છે. આવી રીતના ખેંચી લીધો દોરો, થોડો ઢીલો રાખવાનો છે. અહીંયાથી આપણે આંટી લીધી, અહીંયા આંટી પડી ગઈ. હવે અહીંયાથી આપણે આવી રીતના લેતું જવાનું છે. આખું પાન એકદમ નવી ડિઝાઇનનું પાન થશે. જો અહીંયાથી આપણે સોય નાખતી જવાની છે, દોરો થોડો ઢીલો રાખવાનો. જે આમાં આપણે ઉપર એક નવી ડિઝાઇન પડશે, આખો વિડીયો જોવાનો એટલે તમને સમજાય. આવી રીતના અહીંયાથી અહીંયા સુધી આમ આપણે આખી આંટી લઈ લઈને આખું ફૂલ પાન કરી લેવાનું છે. જો આવી રીતે અહીંયાથી સોય નાખવાની છે અને આપણે આ ઉપરના દોરા સુધી આવી રીતના ખેંચી લેવાની છે. આ માટી પડી જવી જોઈએ આખા પાનમાં. જો આપણું આખું પાન સરસ મજાનું થઈ ગયું છે. હજુ એક આંટો આપણે અહીંયાથી લઈ લઈએ એટલે ખાલું ના દેખાય. અહીંયાથી લઈ ને અહીંયા સુધી અહીંયાથી આવી રીતના ખેંચી લેવાનું એટલે આ થોડું ઢીલું રહે. આવી રીતે આપણે બધી આંટી એકદમ સરસ મજાની થઈ ગઈ છે. જો અહીંયા નીચે સોય આપણે અહીંયા પાન પૂરું થઈ ગયું, નીચે સોય કાઢી નાખવાની છે અહીંયાથી આવી રીતે, અને આ બાજુ સોય પાછી કાઢવાની છે. અહીંયા અહીંયા પાનની બાજુમાં સોય કાઢી અને ઉપર ખેંચી લીધી. હવે અહીંયાથી આપણે જે પેલી આંટી છે આવડી એમાં આપણે સોય નાખવાની છે આવી રીતે. પાનમાં સોય નાખી આવી રીતે અને ખેંચી લીધી. અહીંયાથી આવી રીતના ઢીલી ઢીલી આપણે સાંકળી પાડવાની છે આખામાં. હવે આમાં લીધી આપણે સોય, અહીંયા સોય નાખી આવી રીતના ખેંચી લેવાની છે.
આવી રીતના અંગૂઠે દબાવી દેવાનું છે થોડું, અને જો આવી રીતના ઢીલી ઢીલી સાંકળી પાડવાની છે. અહીંયાથી લઈ અને હવે આપણે આ બીજા આટામાં લેવાની છે. અહીંયા આવી રીતે બધામાં સાંકળી પાડી લેવાની છે. જો અહીંયાથી આપણે ખેંચી લેવાનો છે આપણો દોરો છે એને આવી રીતે, ને હવે અહીંયાથી નાખવાની છે પાછી. આવી રીતના સામી સોય રાખીને જ ખેંચવાનું આમ, એટલે આપણી સાંકળી જે પેલા આટા લીધા છે એ ઢીલા ના પડે આવી રીતે. હવે અહીંયા સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે અને હવે અહીંયા નીચે કાઢી નાખવાનું છે આવી રીતના. જો આપણું એકદમ સરસ મજાની આ સાંકળી આવી રીતના ઊંચી રહેશે. જો આમ આવી રીતના ઊંચી રહેશે અને આમ બેસાડી દો એટલે આવી એકદમ સરસ મજાનું આ પાન આપણું તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા સોય કાઢવાની છે આવી રીતે અહીંયા, અને અહીંયા સાઈડમાં એક ટાંકો લઈ લેવાનો છે. અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે, અને આ બાજુ કાઢવાની છે. આ બાજુ પણ એક ટાંકો લઈ લેવાનો છે અહીંયાથી અહીંયા સુધી. આપણું આ એક પાન થઈ ગયું છે. આવી જ રીતે આ બંને પાન કરવાના છે. જો આવી રીતના બીજું પાન બની ગયું છે, પણ આપણે અહીંયાથી સાઈડમાંથી ટાંકા લઈ લેવાના છે. જો અહીંયાથી આપણે સોય નાખવાની છે અને અહીંયા કાઢી નાખવાની છે આવી રીતે, એટલે આપણું આખું પાન ભરાવદાર થઈ જાય. જો બંને બાજુ આપણે ટાંકા લઈ લીધા છે. હવે અહીંયાથી આપણે બીજું પાન શરૂ કરીશું. જો આવી રીતના અહીંયા સોય કાઢવાની અને અહીંયાથી આખી આમ ટાંકામાં જવા દેવાની છે. બહુ ખેંચવાનું નહીં, બહુ ખેંચો તો ટાંકો ખેંચાઈ જાય, એટલે ઢીલું ઢીલું જ રાખવાનું આવી રીતે. અહીંયાથી પાછી સોય નાખવાની અહીંયા સુધી આવી રીતે ઢીલું ઢીલું રાખવાનું. હવે પાછી નાખીશું આવી રીતે લેવાની છે. જો એકદમ સરસ મજાની આટી થઈ ગઈ છે. હવે અહીંયા સોય નીચે કાઢી નાખવાની છે. જો કેવું સરસ આપણું પાન થઈ ગયું છે. જો આ આટી એકદમ છૂટી રહેશે અને આવી રીતના પાન ઉપર બેસી જશે, એટલે આપણે ડિઝાઇન દોરેલી આખું પાન ભરાઈ ગયું છે. હવે અહીંયા ટાંકા લઈ લેશું સાઈડમાં, અહીંયાથી સોય કાઢીશું અને અહીંયા સુધી નાખી દેવાની, એટલે આપણી સાઈડની બોર્ડર ભરાઈ જાય પાનની આવી રીતે બંને સાઈડ, અહીંયાથી લઈ અને અહીંયા સુધી. જો આપણે ત્રણેય પાન થઈ ગયા છે. હજુ આમાં એક ડિઝાઇન છે જે આપણે આ લીલા દોરાથી કરવાની છે. હવે અહીંયા આપણે પહેલાં પાનમાં કરી લઈએ ગુલાબી દોરાથી આવી રીતના અહીંયા સુધી ટાંકો લઈ લેવાનો છે આવી રીતે બંને પાનમાં આવી રીતે કરી લેવાનું છે. અહીંયા પણ આમાં બે ટાંકા કરી લઈશું આપણે. લઈ લીધો છે. અહીંયાથી આપણે વચ્ચેથી શરૂઆત કરી દઈશું. પોલો ટાંકો કરવાનો છે આમાં આવી રીતે અહીંયાથી સોય કાઢશું અહીંયા વચ્ચે સુધી, અહીંયા સુધી.
અને અહીંયા નીચે કાઢી નાખીશું. હવે આ પાનમાં કરીશું. ત્રણેય પાનમાં એક એક કરી લેવાનો છે પહેલાં. આવી રીતના હળવેકથી ખેંચ. જો આપણું એકદમ સરસ મજાનું ફૂલ તૈયાર થઈ ગયું છે. કેવું સરસ મજાનું લાગે છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.